D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કારેલીબાગ અમિતનગર સર્કલ પાસે આવેલ પાયલ પાર્ક સોસાયટીમાં ઈકો કાર લઈને આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. વડોદરામાં વરસાદી માહોલ સમયે પોલીસના રાત્રિ પેટ્રોલિંગના તસ્કરો લીરે લીરા ઉડાવતા હોવાનો બનાવ સામે આવ્યો છે. કારેલીબાગ પાયલ પાર્ક સોસાયટીના એ ફિફ્ટી ટુ નંબરના એનઆરઆઈના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઇકો કારમાં આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. જો કે તસ્કરોએ ઘરનો માલ સામાન વેરવિખેર કરી નાખ્યો હતો, પરંતુ કાંઈ પણ હાથ નહીં લાગતા ચોરીનો નિષ્ફળ પ્રયાસ રહ્યો હતો. સોસાયટીમાં રેકી કરી બાદમાં એનઆરઆઈના બંધ મકાનમાં પ્રવેશ્યા હતા, જ્યાં તિજોરી, કબાટ, લોકરનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. હાલ પરિવાર રહેતો નહીં હોવાથી તસ્કરોને કંઈ પણ કિંમતી સર સામાન હાથ લાગ્યો ન હતો. જ્યારે રસોડાના પ્લેટફોર્મના ડ્રોવરમાંથી તસ્કરોએ ચણા ખાધા હતા. એક તસ્કર હાથમાં લાકડીનો દંડો લઈને ફરતા નજરે પડ્યો હતો. હાલ તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આ ચોરીના બનાવ સંદર્ભે કારેલીબાગ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા.
લાગે છે ખાઈને ગયા લાગે.
ચના ખોલ્યા વગરના હતા.
પાપડ શેક્યો કે ના શેક્યો ચોરો એ?
પાપડ હોય છે, હા, જો હા.
અહીંયા મેન આંટી.
ચંપલ પહેરીને ફર્યા છે મસ્ત.
એના પછી તો મેં હે ને
વાસણ તે કે નહીં લઈ જાજો છે ને.
વાસણ શું કરે? વાસણ લેવા થોડી આવે. જો કબાટ હો ખોલ નાખ્યા.
આહા હા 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 હા.
પોલીસ બધું જોઈને ગઈ.
છતરીઓ બે ચાર બધી છે, એક છત્રી લઈ લેવાની છે વાપરવા.
ગામે નહીં.